કામી અને સોર. તો ત્રણેયનો અર્થ કરી દઉં તમને. તો શરણ શરણ ચિંતા ધરત, ભાયન સોરન ફોર, સુવર્ણ સુવર્ણ ઢૂંઢત ફિરત, કવિ કામીન સોર. કામીન લઈ લ્યો તો એક એક ડગલે ચિંતા કરતો હોય. કામી માણસ હોય ને, શરણ શરણ એટલે એક એક ડગલું, શરણ શરણ ચિંતા ધરત, ભાયન સોરન ફોર. એને હવાર પડી જાય ગમે નહીં. એને એમ કહેવાય છે કે એકલો જ બેઠો હોય, એને કોઈ માણસ ભેરું ગમે નહીં, એકલો હોય, કામી માણસ હોય ને. સુવર્ણ, સુ એટલે હારો અને વર્ણ એટલે વાન, રૂપ. કેનું રૂપ હારું છે, કેનો વાન હારો છે, એ સતત જોયા રાખતો હોય. સુવર્ણ સુવર્ણ ઢૂંઢત ફિરત, કવિ કામીન સોર. કામીન પૂરું થયું, હવે સોરને લઈ લ્યો. તો શરણ શરણ ચિંતા ધરત, એક એક ડગલે ચિંતા કરતો હોય. મારા સોર પગલા કોઈ ઓળખી નહીં જાય ને, સોર પગલા ગોતવા પેલા નીકળતા. ભાયન સોરન ફોર, એને હવાર પડી જાય ગમે નહીં. સુવર્ણ સુવર્ણ ઢૂંઢત ફિરત, હોનું કોના ઘરમાં છે? સુવર્ણ એટલે હોનું, હોનું કોના ઘરમાં છે? એ સતત ગોતતો હોય. કવિ કામીન સોર, સોરનું પૂરું થયું, હવે કવિ લઈ લ્યો. તો શરણ શરણ ચિંતા ધરત. એક કવિ એમ કહેવાય છે કે એક શરણ દુહાનું પદ લખાય ને, શરણ લખાય ને, તો બીજા શરણની ચિંતા કરે કે આનાથી ચડિયાતું લખાય કે નહીં લખાય. શરણ સુવર્ણ, શરણ શરણ ચિંતા ધરત, ભાયન સોરન ફોર. આને હવાર પડી જાય ગમે નહીં, પબ્લિકમાં સારું લખવું ગમે નહીં. સુવર્ણ, સુ એટલે સારો અને વર્ણ એટલે અક્ષર. કયો અક્ષર ઉપાડીને ક્યાં મૂકી દઉં? સુવર્ણ સુવર્ણ ઢૂંઢત ફિરત, કવિ કામીન સોર. ભલામણ, આ દુહાનો મારો કહેવાનો મતલબ ઘણું બધું કહી જતો હોય. એટલે ઘણું બધું કહી શકાય સાહેબ, ઘણું બધું બોલાય. ભાઈ એમ કીધું કે એકાદી વાર્તા પણ કરજો. મારો વિષય વાર્તાનો છે, કારણ કે ધરબાયેલી વાતો અને કેવી ધરબાયેલી, મને તો ક્યારેક વિચાર થાય કે જો આ આપણે નહીં હાંસવીએ ને તો આપણે આવતી પેઢીનું ભવિષ્ય બહુ બહુ અતિ જોખમમાં છે. કારણ કે ઇતિહાસકારોએ એવું નોંધ્યું છે કે જેની સંસ્કૃતિ નથી ને એનું કાંઈ ભવિષ્ય જ નથી. જેની સંસ્કૃતિ નથી એનું કાંઈ ભવિષ્ય જ નથી. અને આ મોબાઈલમાંથી તમે બધા ફ્રી થઈને બેઠા છો એટલે ઓલા કેમ થોડીક વાતો યાદ આવે, નકર ક્યાં કેવું? અહીંથી એમ કઈ ફોરઠ અમારે સામે છે, ગઢ જગજોનો, આપણે ગઢ તો ગિરનારો કાં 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 ગાવા દે, ગઢ ઠળિયા જેમ ભાઈરો હારે શું છે? એટલે જો કેને વાત કહેવાય, કેને વાર્તા કહેવાય, કેને એમ કહેવાય છે સાહિત્ય કહેવાય. આ કારણ કે હવે આવી રીતના અમે પ્રોગ્રામમાં અમુક વાતો ન કરી શકીએ. પ્રોગ્રામમાં જે હોય ને, કારણ કે અમુક વાતો બેઠકમાં જ કરવાની હોય, એ પ્રોગ્રામમાં ન બોલાતી હોય. એનો મતલબ એવો નથી કે વલ્ગર વાત હોય, પણ કહેવાનો મતલબ કે હાવ સોખવટું કરવું હોય ને તો આમ સાંભળવાળો હોય ને મજા આવે એમ. બાકી તો પ્રોગ્રામમાં આવ્યો કે હેતુ થઈ ગયો પૈસા માટે. કાકે દુહાસન લંબાવજો, કાકે સપાખરા લંબાવજો, કાકે તમે ગાયા રાખજો. ભાઈ, હવે અમારા સાહિત્યનો વિષય છે ને અમારે ગાવું પડે, કારણ કે તે ઓલા કે સામેવાળાના આધીન હોય, સામેવાળાના આધીન હોય એટલે અમારે ફરજિયાત ગાવું પડે. અને કા પ્રોગ્રામમાં જાય તો એમ કે પૈસા છે એવું કરજો, એ તો હવે તમારા દાતા રે થાય, બાકી હેઠા ઉતરીને ખિસ્સા થોડા કાપીએ કોઈ. ઘરમાં તો એવું હોય ને.
ધરવા તો હોવું જોઈએ ને એમ. હા, કા માફી માંગો, માફીનો ટ્રેન્ડ આવેલો છે. એક કલાક કલાકાર બોલે, એક કલાક તો કાંઈક આડાઅવળું થતું હોય, કારણ કે જીભ છે, બોલાઈ જતું હોય ભાઈ. માફી તમે એક કલાક સારું બોલ્યા એને જ જોવાનું, હા તો જોવાનું, ભૂલ જ કાઢવાની. એટલે કહેવાનો મારો મતલબ કે ઘણું બધું સામેવાળાના આધીન હોય એટલે એ રીતના, પણ આવો રીતના હોય ને કે સોખવટ કરવાનો મજા આવે. દુહાની મેં સોખવટ કરીને આય કરી શકીએ, પ્રોગ્રામમાં તો એકાદાન કરી શકીએ, બધાય થોડી કરી શકીએ. અને આ તો દરિયો છે, આની કઈ ઓલા કેન ઘડી કે આમાં નામાસ ન હોય. ગુરુ પ્રતાપ જેઠીરામ બોલ્યા, આ તો જેટલું લંબાવે એટલું લંબાવે, જેટલું ટૂંકાવે એટલું ટૂંકાવાય. એટલે કેવું દટાઈ જાય, હું તમને એ વાત કરતો હતો. જો આપણે નહીં હાંસવીએ ને તો કેવું દટાઈ જાય. ક્યારે ઇતિહાસ પુનરાવર્તન કરે, અમુક સમય થાય ને એટલે વાત, ઇતિહાસ, એ બધી ઘટનાઓ પુનરાવર્તન કરતી હોય. લીરબાઈમાં મારી ડેરો છે ને બહુ મને મોઢવાડા તમે જાઓ તો ત્યાં માતાજીનું મંદિર છે સાહેબ, ને ત્યાં હારે હારે હોનબાઈમાં છે. હવે હું તમને કહેવા એ માંગુ કે લીરબાઈ માનું તો એવડું નામ અને જગદંબા જાગતી જોગમાં 18 વરણ માને એને, પણ ક્યાં દટાઈ જાય એનું કહું. એના જો કોઈ ગુરુ હોય ને તો આપણા આયરના દીકરી હોનબાઈમાં વેકરી ગામમાં જાજા ઝાડનો ઝુમખો, નદીએ બોરા નીર, હાલો કાના બાપાની ડેલીએ, જ્યાં સુખડા પામશે શરીર. અમારે વેકરી એટલે અમારું સોટા મારું ગામ, મારી સામે કાંઠે ભાદરને કાંઠે વેકરી આવી ગઈ. વેકરી તો વડાની ભેડાના દીકરી, સોથા ભગત ભેડાના દીકરી. અને તમને એમ થાય કે આ ક્યાં છે, તો હું તમને પાકો પુરાવો દઈ દઉં. મહેર સંત સતી સ્ત્રી, એમનો જીવન ભાગવત નામનો એક ગ્રંથ છે. એમના 9 નંબરના ક્રમ ઉપર અને પાન નંબર 137 ઉપર આ વાત લખી છે. તમારે કોઈ ગોતવું હોય તો હેલું પડે. કહેવાનો મારો મતલબ આ દટાઈ જાય એ તો બધાને ખબર છે, પણ એના ગુરુ આપણા આયરના દીકરાને બહુ ઓછાને ખબર છે સાહેબ. ચિંતા આ છે, દેવાયત બોદરે એક દીકરો દીધો તો 5 વર્ષના બાળકથી લઈ અને 80 વર્ષના બાપાને ખબર પડે કે દેવાયત બોદર કોણ, કે નવઘણાનો ઉગણ દેનાર. પણ ભિયા કકલે કસમાં સસન દઈ દે તો કેને ખબર છે? ચિંતા આ છે. મારો કહેવાનો મારો મતલબ એટલે ઈ તો દટાઈ જાય ને એટલે આપણે ઓલા કીર ઘડીક જાગૃત કરવાનું છે. અને એવી એક વાત, જો આયરનો દીકરો નીતિથી રહે ને તો દ્વારકાધીશે એમ કીધું છે કે એની તેગે એટલે રહોડામાં કોઈ દી ટૂટો નહીં પડવા દઉં, અને એની તેગે એટલે યુદ્ધમાં કોઈ દી કોઈને હમે જીતવા નહીં દઉં. ભલામણ જો પણ નીતિ ઉપર રહ્યો તો. આ દ્વારકાધીશ બોલ્યા છે, મારા શબ્દો નથી. અને સૌરાષ્ટ્રની રસધાર પાન નંબર 399 ઉપર તેગે ને તેગે નામની વાર્તા છે, કોઈ વાંચવી તો વાંચી લેજો સાહેબ. જમનાના કાંઠે જતી એમ કહે છે, ગાયું સારતો સારતો આયરુને ભરવાડને કીધું, આપણે એક જ હતા, જો આ ક્યાંથી ઓલા ક્યાં પડી, અને બધું ભૂલી જવાનું, બસ એક લોહિયા જેમ શબ્દ દીધો એમ. કારણ કે હવે છે ને, હું તો એમ કહેવા માંગુ, હવે આપણે હિન્દુ છે બસ એટલું ઘણું.
કારણ કે ફૂટ પડ્યા ને ભાઈ, એ બહુ ભયંકર રીતે પડ્યા છે. અને આ રીતે ભાગલા પાડી પાડીને અંગ્રેજો આવ્યા, હુણ આવ્યા, ફિરંગી આવ્યા, એનું કારણ જ એ હતું. અને એ લોકોએ લખ્યું હશે કે અમે આવ્યા ને ત્યારે તમે ખાલી એક એક પાણો માર્યો હોત ને તો એમ મરી જાય, એટલા હામા હતા. પણ આપણે પેલા ક્યાંક અંદરો અંદર ની કડકપટ ને અંદરો અંદર. અરે પૃથ્વીરાજ ચૌહાણ સાહેબ, સાહેબ 18 18 વખત જે વ્યક્તિ આવતો હોય શેઠ ગઝનીથી, અફઘાનથી, 18 18 વર્ષ જે માણસ.